તો દોસ્તો, હું બની ગયો છું નનકો છોકરો. હવે એકદમ નનકો નાનકડો બની ગયો.
તમે તમારે ખાલી દાળ ને રોટલો બનાવશે ને તો આ રાજુ જમી લેશે, જમી લેશે, જમી લેશે. અમારા બાપીને મને લાગે છે ગળું દબાવી નાખ. 100 વર્ષ થઈ ગઈ છે પણ તો હજી ધરતી ઉપર જ છે, ખબર નહીં કેમ. આ ટાઈમ પછી બધાને એક સરપ્રાઈઝ આપીશ. આજે મેં મોટા વાળ રાખ્યા છે ને, એ મને કોઈ શોખ નથી. જોઈ રહી છે કમ્પ્યુટરમાં છે ને, એ આજનો બ્લોગ જોઈ રહી છે. સાવું, thank you. So right Gujarati, સો કેમ છો? સ્વાગત છે મારા ન્યૂ બ્લોગમાં, ન્યૂ વિડીયોમાં. તો ચલો ગાઈસ, શરૂ કરીએ આજનો ડેલી બ્લોગ. તો ગાઈસ, જો અત્યારે છે ને હું નાઈન ધોઈને ફ્રેશ થઈને થોડીક તબિયત થોડીક રાહત છે, મતલબ રાહત નથી પણ બ્લોગ તો બનાવવો જ પડશે ને. એટલે હું આવ્યો છું ગોડાઉને અને પહેલાં તો માતાજીની દીવાબત્તી કરી, દીવાબત્તી કરીને હવે થોડુંક ગોડાઉનમાં ચક્કર મારું છું રહ્યું, કારણ કે શું માલ ખતમ થયો છે શું નથી થયો કાંઈ ખબર નથી. ગોડાઉનમાં ચક્કર મારું છું રહ્યું અને મારે સાહુ મારે અહીં સાહુ ઊભી છે ને એ એનું કોમ્પ્યુટર હલાવે હેરી, બરાબર. અને હું મસ્ત અત્યારે ફરું છું ગોડાઉનમાં. જો તમને ગોડાઉન બતાવું મારું, આ મારું ગોડાઉન છે. આ ડેકોરેશનનું કામકાજ છે અમારે, બર્થડે ડેકોરેશન હોલસેલનું કામકાજ છે. ફૂલ મોટું 2000 સ્ક્વેર ફૂટનું ગોડાઉન છે. તો અને આ બધું મેં જોયેલું શું માલ ખતમ થયો છે શું નથી ખતમ થયો, કારણ કે ગણપતિ સિઝન હમણાં જ ગઈ, મતલબ ગણપતિ બાપા જે છે પણ સિઝન અમારી ખતમ થઈ ગઈ. એટલે બીજો જે મારો રેગ્યુલર માલ હોય બર્થડેનો એ હું ચેક કરતો હતો, તો એ ચેક કરેલું, કાંઈ ઓછું થયું હોય તો લખાવી દઈએ. પણ એ ચેક કરેલું અને પછી ચેક કરીને પછી જઈએ આપણે બારે, આપણું જે કામકાજ છે કામકાજ કરવા, અને પછી ત્યાં જઈને કરશી તમારી જોડે વાત. અને હા, થોડુંક સપોર્ટ કરજો, વિડીયો કરજો. અને આમ જો, અને આ અમારે સાવું મારો બ્લોગ જોઈ રહી છે કમ્પ્યુટરમાં છે ને, એ આજનો બ્લોગ જોઈ રહી છે. સાવું, thank you blog જોવા માટે. એટલે એ બ્લોગ જોઈ રહી છે ને, તમે ભલે કમ્પ્યુટરમાં ના જોજો પણ તમારા ઘરે ટીવી હોય તો ટીવીમાં જોજો, ને કે પછી ફોનમાં તો જોજો જોજો જોજો, ઠીક છે. તો ચલો હવે જઈએ આપણે બારે, બરાબર? બારે જઈએ ને અને પછી હું તમને મળું. તો નીકળું હવે સીન તો બા. અરે દોસ્તો, નીકળી ગયો છું એરિયામાં જવા માટે, પણ અમારે સાવું જો મને શું આપ્યું જો દેખાય તમને આ માલ. તો હું બીમાર છું, પાછું એરિયામાં જાઉં છું કામ કરું, પાછો માલ લઈ જાઉં તો મેં હા તાર લઈ જવું પડશે, કારણ કે અર્જન્ટ છે. આ સ્નો સ્પ્રે છે, ગણપતિનું બધું હાલે છે ને, તો સ્નો સ્પ્રે વધારે વેચે અમારે, તો એટલે તારે લઈ જવું પડશે. ઠીક છે ભાઈ, બીજું શું કરે, એટલે આપણે તો ના પાડી નહીં. અને મને બહુ જુખામ છે આ સાચું કસમ છે, તો લઈ જાઉં છું. ચલો મળીએ હવે આગળ એરિયામાં. તો ગાઈસ, હું છે ને ફાઇનલી એરિયામાં આવી ગયો હતો ચાંદીવલીના. પ્રવીણભાઈ છે. પ્રવીણભાઈ હેલો, કેમ છો?
હેલો, મજામાં.
મજામાં છો? તકલીફ બકલીફ કાંઈ છે ને?
તો એરિયામાં આવ્યો હતો, પણ મને આ ભાઈને તકલીફ નથી, પણ મને તકલીફ છે આજે ઘણી. મારાથી બોલાતું નથી એટલે વધારે હું શૂટ નથી કરતો. પણ અત્યારે હું એરિયામાં આવ્યો હતો અને આવીને થોડું ફ્રેશ બ્રેશ થઈ ગયો, કેમ કે આજે આખું ઘણી દુખે છે, તબિયત થોડી ડાઉન થઈ ગઈ છે. પરવીનભાઈ તબિયત બહુ ડાઉન છે અમારી. પરવીનભાઈને મળી લઈને મુલાકાત કરેલી એટલે કીધું આજે તબિયત ઘણી ડાઉન છે, પણ તોય આપણે એરિયો કરી છીએ, આપણું કામકાજ કરીએ છીએ અને બ્લોગ બનાવી છીએ, એટલે થોડુંક સપોર્ટ કરજો ભાઈને. તો અત્યારે હું પરવીનભાઈની દુકાને આવ્યો છું, અહીંયાથી ઓર્ડર લઈ લઈશ, પછી જઈશ આગળ. અને તમારે એક બતાવું, જો અમારા અંકલ છે જેની ઉંમર હવે 100 વર્ષ થઈ ગઈ છે, પણ તો હજી ધરતી ઉપર જ છે, ખબર નહીં કેમ. આ આમનું નામ પુષ્પા છે. 100 વર્ષની ઉંમર થઈ ગઈ છે, પણ તોય ધરતી ઉપર જ છે, કેમ ખબર નહીં. પરવીન કેમ છે, એ કઈ કહેવા માંગીશ? એ ભાઈ 100 વર્ષ થયા તો અહીંયા જ છે, એનું શું કારણ?
કાંઈ નથી. શું?
એ મજાક મસ્તી હાલા કરે, મેં થોડી મજાક મસ્તી કરી, તમને મજા આવે ને મને મજા આવે એટલે આવ્યો તો દુકાને. હવે અહીંયાથી કે ઓર્ડર બોર્ડર હશે, ઓર્ડર લઈને પછી જાશું આપણે આગળ. ઠીક છે, તો બને રહેજો વિડીયોમાં, મળીએ આપણે તમને વિડીયોની આગળ. સો ગાઈઝ ફાઇનલી આવી ગયો છું ઘરે, કારણ કે તબિયત ઘણી ખરાબ હતી મારી, એટલે વધારે એરિયામાં રહ્યો નહીં, એટલે ઘરે આવ્યો. પછી શું કહેવાય, ગરમ પાણીથી એક બાફ લઈ, શું કહેવાય, એક એ લીધી, એના પછી નાહ્યો, એકદમ ફ્રેશ થયો. અને હવે છે ને હું નીચે જાઉં છું, કારણ કે અમારે આજે ગણપતિ બાપા છે ને એનું છે વિસર્જન છે, એમનું વિસર્જન છે, તો નીચે જાઉં છું. મેં કીધું અમારા એરિયાના ગણપતિ બાપા જાય છે, 4 ગણપતિ બાપા હતા અમારા એરિયામાં, એમાંથી 2 નીકળી ગયા અને આજે ત્રીજા ગણપતિ બાપા જાય છે. એટલે કીધું ચલો જઈ આવીએ અને ગણપતિ બાપાના દર્શન કરી આવીએ અને તમારે પણ દર્શન કરાવું. તો હવે છે ને હું નાહી ફ્રેશ થઈને હવે જાઉં છું નીચે, અને પછી જોઈએ આપણે ગણપતિ બાપાના દર્શન કરાવું તમને, અને જોઈએ આપણે ગણપતિ બાપાને અને જોઈએ એમનું વિસર્જન. ચલો તો જઈએ આપણે નીચે. તો આપણે ગણપતિ બાપા છે. આમ જો દોસ્તો, બાપાનું વિસર્જન થાય છે આજે, બાપાને લઈ જાય છે આજે. દોસ્તો એટલો ફૂલ અવાજ હતો ને ગણપતિ, મતલબ લાઉડનો અને બીજો હતો કે મારો અવાજ આવતો નતો એમ, અને ભીડ ઘણી હતી. એટલે પછી મેં જેટલા દર્શન થયા એટલા દર્શન કરી લીધા ને તમને દર્શન કરાયા. પણ એને એટલું બધું સ્પીકર છે ને, એટલે કે આપણે બાજુમાં નીકળીને તો આપણે કાનના પડદા મતલબ ફાડી નાખે, એટલું વધારે સ્પીકર હતું એમ, એટલું વધારે લાઉડ હતું. એટલે મારો અવાજ તો આવતો જ નહીં હોય, એટલે હું બોલું કે ના બોલું કાંઈ ફરક પડશે જ નહીં. એટલે મેં ખાલી એમ જ તમને ખાલી આમ પાસે મતલબ બતાવી દીધું કે બાપાની મૂર્તિ, અને પછી હું આવી ગયો. હવે હું જાઉં છું ભાભીના ઘરે. ભાભીના ઘરે જોઉં ને કે ભાભી શું કરે છે અને સિયાભાઈ શું કરે છે, તો જઈએ આપણે ભાભીના ઘરે. દોસ્તો મેં તમને કીધું ને કે બાપાની મૂર્તિ જાહેર ને હું જાઉં ભાભીના ઘરે, તો ભાભીના ઘરે આવી ગયો ને અમારા સિયાભાઈ બેઠા છે મસ્ત તૈયાર થઈને. એ કાલે કહેતા કે વાળ કપાવવા જવા, વાળ કપાવવા જવા છે, અને મારે થોડુંક મારો હુલિયો ચેન્જ કરાવવા જવો હતો, પણ હું એ ના ગયો ને એ ના ગયા, મતલબ અમે બે આળસુ છીએ એકદમ.
હું નહીં કાકા, તમે આળસુ હો. તમે ક્યાં કેમ નહીં વાળ કપાવવા છે?
તો હવે હું મારી વાત કરે કે તારી વાત કરે?
વિચાર કરો, લે આટલા આળસુ હોય યાર, આવા આળસુ અમારે અહીંયા બેઠા. બોલો, મારી વાત જોઈ બેઠા. મેં કીધું યાર, તમે હુલિયો ચેન્જ કર્યા તો હું કરી આવું એમ. મને તો મારી મમ્મી બોલે છે કે હુલિયો ચેન્જ કર, ચેન્જ કર, ચેન્જ કર, પણ હું નથી કરતો. એનું કારણ છે એ તો મને અત્યારે નહીં કહું, પણ થોડા ટાઈમ પછી બધાને એક સરપ્રાઈઝ આપીશ. આજે મેં મોટા વાળ રાખ્યા છે ને, એ મને કોઈ શોખ નથી કે આટલા મોટા વાળ મેં કેમ રાખ્યા છે. એક કારણ છે, એ કારણ હું તમને થોડા ટાઈમ પછી જણાવી દઈશ કે શું કારણ છે. કારણ કે એ કારણ હોવા છતાં જ મારે આટલા મોટા વાળ રાખવા પડે છે. હજી મતલબ 1-2 મહિનામાં આટલા મોટા વાળ રાખવા પડશે અને જે કારણ મતલબ ખતમ થઈ જશે, બધું કામકાજ ખતમ થઈ જશે, એટલે હું પાછો પછી મારા લુકમાં આવી જઈશ. પણ અત્યારે મને જે હિસાબે કીધું છે કે મારા લુક આવું રાખવું પડશે, એટલે એમાં રાખવું પડે હેરું. પણ મમ્મી બોલે છે કે ભાઈ આ દાઢી બાઢી આ બધું શું છે તારું, એટલે કીધું થોડું ચલો, કીધું વાર તો નહીં પણ થોડોક બીજો હુલિયો ચેન્જ કરી આવીશ. એટલે અમારે હુલિયો ચેન્જ કરાવવા જવું, પણ આ તો હાલતા જ નથી, એટલે હવે મારે ક્યાંક જવું પડશે એવું લાગે છે.
હું તો તૈયાર જ છું. તારે હાલવું જોઈએ.
તૈયાર જ હું જો હજી કે હું તૈયાર જ છું, જોજે પણ શું થાય આગળ બીજું.
કાલે ફોન કરે.
હે સાચે ખોટું? અને મારા ભાભી બતાવું, ભાભી શું કરે રે, કાંઈક સારું કરતા હશે.
ચા બનાવે ચા.
મારા વાલા વાલા ભાભી, અમારા ભાભી ને મસ્ત છે, મતલબ અમારા માટે સારું ખાવાનું બનાવે, બધું બનાવે. મોટો બ્લોગર આવે ભાભી, કાંઈક કયો તમે લ્યો, કાંક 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 તમારા એવા શબ્દ બોલો કે વ્યૂ આવી જાય.
શું બોલું? અમારા ભાઈને થોડોક મદદ કરજો, આગળ વધે થોડોક, ને એની સાથે અમે બી આગળ વધીએ.
સમજી ગયા અમારી ભાભીની વાત?
બાકી તો તમારી મરજી.
પાછી તમારી મરજી, પાછા એમ કે તમારી મરજી, એટલે આવું ના હાલે યાર, આવું ના હાલે. હવે હું બનાવું રે?
ખાવાનું બનાવું રહી, હજી ભાજીનું કાંઈ ઠકાણું નથી કે શું બનાવીશ, કાઢવું રહી.
વાંધો નહીં, જે બનાવે બનાવો, વાંધો નહીં. ભાભી કે અમારે ભાજી કો ઠકાવણ, મેં કાંઈ વાંધો નહીં, તમે તમારે ખાલી દાળ ને રોટલો બનાવશે ને તો આ રાજુ જમી લેશે, જમી લેશે, જમી લેશે. કઢી ના બનાવતા, ખાલી દાળ રોટલો બનાવજો હાલશે. કઢી નથી ભાવતી યાર, બાકી દાળ રોટલો તો ભાવે, બરાબર. પણ એ જ મેં તમને કીધું કે હુલિયો કેમ રાખ્યો છે, તો એનું મારા કારણ છે કે એ કારણસર મેં આ લાંબા વાળ રાખ્યા છે ને. મેં મારી જિંદગીમાં ક્યારે આવા મોટા લાંબા વાળ નતા રાખ્યા, પણ મારે જે કારણ છે ને એ તમારે થોડા ટાઈમ પછી તમારે સરપ્રાઈઝ મળશે અને બધુંય મળશે, એટલે એટલા માટે મેં આ મોટા વાળ રાખ્યા છે. અને એ બધું કામકાજ પૂરું થઈ જશે ને એટલે પછી હું વાળ કપાવી નાખીશ. જે હતો એ મારો નોર્મલ લુક, એ લુકમાં આવી જઈશ. ત્યારે લઈ તમે બધા મને અપનાવી લેજો આ લુકમાં, આ થોબડામાં, આ ચહેરામાં, આ હુલિયામાં. તો દોસ્તો, અમારે જો શિવાભાઈ અત્યારે ચા પીએ તો મને કહે કે એક કામ કર ને, તારું માથું દુખે ને, તે ભાઈ થોડું ખરાબ છે ને, તો તું એ ચા પી લે. મેં કીધું યાર ચા ના પીવડાવો. તો મને પ્રાણે પ્રાણે ચા પીવડાવી, એટલે મેં વધારે ચા નથી લીધી પણ ઓછી ચા લીધી છે. ખાલી આમ જો દેખાય તમને, આટલી ચા લીધી છે. એટલે આપણે શિવાભાઈનું માન રાખી. શિવાભાઈ તમારું માન રાખ્યું, ખાલી માન રાખ્યું.
ધન્યવાદ માન રાખવા માટે.
એટલે આમ શું કે અમારે કે ને અમારે એક આપણા હા ચેર્સ ચેર્સ, અમે કાયમ કામ ચીયર્સ કરીએ કે ક્યારેક આ જો અડારી તૂટી ગયો ને તો આપણે ભાભી આપણી વારો કાઢી નાખશે.
અડારી ચેસ. કઈ નહીં કે.
એટલે અમારે છે ને એક કહાવત છે, મતલબ અમારે નહીં, આપણા ગુજરાતના બધા ગુજરાતીની કહાવત છે કે હાનના દૂધને મતલબ ઠેલાય નહીં, બરાબર ને? એટલે દૂધને ઠેલતો નથી એટલે ચા પી લઉં છું. વાહ, ભાભીના હાથની ચા હારી છે એટલે અમારે શિયાભાઈ એટલે નખરા કરે, બરાબર? બીજા ઓ તો નખરા ના કરે. હાલો ચા પી લઈએ હવે. અમારા ભાભીને મને લાગે ગળું દબાવી નાખશે.
તો દોસ્તો, હું બની ગયો છું નનકો છોકરો. હવે એકદમ નનકો નાનકડો બની ગયો છું, બરાબર? અમારી હાવ એકદમ નાનકો બની ગયો છું. અમારા શિવાભાઈ અમારા સામે જોઈને દાંત કાઢે છે, પણ કાંઈ વાંધો નહીં. તો દોસ્તો છે ને હવે જો જમવાનું બની ગયું છે અને ભાભીને પણ બહાર જવું હોય, શિવાભાઈને પણ બહાર જવું હોય અને જમવાનું એકદમ બની ગયું છે. તો હવે હું પણ હવે સીધો જઈશ જમીન, સીધો જઈશ ઘરે, કારણ કે મારે તબિયત ડાઉન છે એટલે મારે વહેલું સૂઈ જવું છે. અને 2 દિવસથી જીમ નથી ગયો, એનું કારણ છે કે તબિયત ડાઉન છે એટલા માટે. તો હવે હું એને સીધો જમીન સીધો જાઉં છું ઘરે. આજનો બ્લોગ કરીશ હવે ખતમ એન્ડ. અગર આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, કમેન્ટ કરી દેજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મળીએ હવે કાલના ડેલી બ્લોગમાં. ત્યાં લગી જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર.